ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા પટેલ કેળવણી મંડળ સંચાલિત શૈક્ષણિક સંકુલના મધ્યસ્થ ખંડમાં ઉચ્ચ શિક્ષણ સંસ્થાના શિક્ષકો માટે ક્ષમતા નિર્માણ પર એક તાલીમ કાર્યક્રમ ભક્ત કવિ નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલયમાં કુલગુરુ પ્રોફેસર પ્રતાપસિંહજી ચૌહાણની અધ્યક્ષતામાં યોજાયો. આ તાલીમ કાર્યક્રમને દીપ પ્રાગટ્યથી પ્રારંભ કરાવતા પ્રોફેસર પ્રતાપસિંહજી ચૌહાણે યુનિવર્સિટીના કાર્યક્ષેત્ર વિસ્તારની એકસો ચાળીસ ઉપરાંત વિવિધ કોલેજોમાંથી ઉપસ્થિત અધ્યાપકોને સંબોધતા જણાવ્યું હતું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એ ભારતના ઉચ્ચ શિક્ષણના પરિદૃશ્યના પુનરુત્થાનના એક નિર્ણાયક બાબત છે. શિક્ષણ પ્રણાલીમાં વ્યાપક પરિવર્તનને ચિહ્નિત કરતી રાષ્ટ્રીય શિક્ષા નીતિ એક સ્વપ્નદ્રષ્ટા બ્લુપ્રિન્ટ છે, જેનો ઉદ્દેશ ભારતને વિશ્વના અગ્રણી ઉચ્ચ શિક્ષણ કેન્દ્રોમાં પુનઃસ્થાપિત કરવાનો છે. પ્રધાનમંત્રી ઉચ્ચ શિક્ષા અભિયાન એક કેન્દ્રીય આયોજિત યોજના ભારત સરકાર દ્વારા સંચાલિત કોલેજ અને યુનિવર્સિટીઓમાં ઉચ્ચ શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે શરૂ કરવામાં આવ્યો છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.